અને મને ખબર છે કે મારા મમ્મી પપ્પાએ કેટલી મહેનત કરીને ફોન અપાયો હતો. હજી તો હપ્તાય ભરવાના બાકી છે મારા.
ઓકે, અમે આજે હનીસિંહના કોન્સર્ટમાં આવ્યા હતા. અત્યારે કોઇન્સિડન્સ એવો થયો છે કે બધાના ફોન ચોરી થઈ ગયા છે એક જ ટાઈમ પર.
મારું નામ વિશાલ છે. હું અમદાવાદમાં જ રહું છું અને મારું એકચ્યુઅલી ફોન ચોરાઈ ગયું છે સવારના પાર્ટી લોન્સમાંથી, જે હનીસિંહનું કોન્સર્ટ હતું ત્યાંથી. અને જેનું ફોન જાય ને એને જ ખબર પડે અને અમે લોકો તો સાધારણ છીએ. અને મને ખબર છે કે મારા મમ્મી પપ્પાએ કેટલી મહેનત કરીને ફોન અપાયો હતો. હજી તો હપ્તાય ભરવાના બાકી છે મારા. તો જેણે પણ લીધું હોય તો પ્લીઝ પાછા આપી દેજો. અને મેનેજમેન્ટ તમે જે લોકો કરો છો ને, સરસ કરો યાર. જેનું ફોન જાય ને એને ખબર પડે કે કેવું થાય છે. તમારું ફોન નહીં ગયો ને એટલે તમને નહીં ખબર કે કેવું ફીલ થાય છે યાર.
કેટલા લોકોના ફોનો ગયેલા?
લગભગ 100થી વધારે લોકોના ફોન ગયા છે અને એ લોકો કહે છે કે તમે ધ્યાન રાખો. તમે શું લૂમ લૂમ અહીંયા ધ્યાન રાખવાનું? આ મેનેજમેન્ટનો જવાબ છે?
તમારા તરફથી કમ્પ્લેન કરવામાં આવી છે?
હમણાં જસ્ટ મેં કમ્પ્લેન કરી છે બધા અંદર સાયબરમાં, અહીંયા સરખેજ પોલીસ સ્ટેશન ઉપર કમ્પ્લેન કરી છે મેં. એ લોકો કહે છે કે તમને ધ્યાન રાખવાનું, તમને ધ્યાન રાખવાનું. તો તમે લોકો શું કરવા કોન્સર્ટ કરાવો છો અહીંયા હનીસિંહનું? 5,000 લોકોની જગ્યા છે, 10-10 હજાર લોકો માણસ અહીં આવી જાય છે, તો શું કરવાનું?
અમારું એક જ કહેવું છે કોન્સર્ટ ઇવેન્ટ વાળાને કે તમે અમને ફોન બધાના લઈ આપો, બસ. મેઇન વસ્તુ કોન્સર્ટ વાળા ઉપર જ અમે લોકો હોબાળો કરવાના છીએ. આજ નહીં તો કાલે પાર્ટી પ્લોટે જઈને કોન્સર્ટ ઉપર જ જઈને બધા બેસી જવાના. ઇવેન્ટ વાળાને જ કહેવાના છે કે અમારા ફોનનું શું? પોલીસનો કાર્યવાહી કરવાના છે. અને પ્લસ કોન્સર્ટમાં ટિકિટમાં ચોખ્ખું લખ્યું છે, smoking zone, no smoking zone.
અને સ્મોકિંગ is not allowed.
હા, બરાબર.
સ્મોકિંગ થાય છે.
ત્યાં આગળ બહાર જ તમને સ્ટોલ હતા, અંદર એન્ટ્રીમાં સ્ટોલ હતા, બરાબર? આ સિગરેટના અને એના એન્ટ્રીમાં સ્ટોલ. બટ અને પ્લસ બીજું કે ડ્રંક પબ્લિક બી બહુ જ હતું, તો સિક્યુરિટી વાળા ચેક શું કર્યું? આ લોકો શું ચેક કરતા હતા? એટલી બધી સ્મેલ આવતી હતી ત્યાંથી, એટલું બધું આમ પબ્લિક એટલું બધું એ હતું ને, ક્રાઉડ અને પબ્લિકનો બહુ જ ક્રાઉડ હતો. આટલું બધું ના હોય. તમારાથી મેનેજમેન્ટ કરો તો નોર્મલ કરો. તમારે રૂપિયા જ કમાવા હોય તો બધે મળશે, પણ આવું ના કરો. પબ્લિક સાથે છેડતી બિલકુલ બી ના કરો.
અને મહેરબાની કરીને કોઈ આમ જનતાને તો ના જ મારી નાખશો, પ્લીઝ, મહેરબાની કરીને.
ફોન તો ચલો ઠીક છે, વોલેટ પણ ચોરી થયા છે અને એક ભાઈના તો ગાડીનો કાચ ફોડી નાખ્યો. એનો તો જવાબ આપો હવે મેનેજમેન્ટ, આનો જવાબ આપો. અને લોકો બ્લેકમાં બહાર ટિકિટ વેચે, એનું શું?
હા, બ્લેકમાં ટિકિટો વેચાતી હતી.
પોલીસ ધ્યાન નહીં રાખતી?
કેટલાની ટિકિટ આમ હતી અને કેટલામાં બ્લેકમાં વેચાતી હતી?
3-4 હજારથી સ્ટાર્ટિંગ થતી હતી. અમે લોકો તો ખર્ચો કરેલો 3-4 હજારનો, એની સ્ટાર્ટિંગ હતી. બ્લેકમાં લોકો બહાર વેચતા હતા 6-7 હજારમાં અને નકલી ટિકિટો પણ વેચાતી હતી. મારા ભાઈબંધે 5,000ની નકલી ટિકિટ લીધી.
ઓકે, અમે આજે હનીસિંહના કોન્સર્ટમાં આવ્યા હતા. અત્યારે કોઇન્સિડન્સ એવો થયો છે કે બધાના ફોન ચોરી થઈ ગયા છે એક જ ટાઈમ પર. એ બી more than 100 I think ગયા છે. આની સામે હવે કરવું શું? કમ્પ્લેન તો બધાએ કરી જ છે અહીંયા, એવું બી નથી નથી કરી.
કઈ પ્રોગ્રામ હતો?
તો બી પ્રોગ્રામ અહીંયા હતો, વાત સવાના કરી હતો ને ત્યાં આગળ પ્રોગ્રામ હતો. હા, સવાના. તો અત્યારે બધાના ગયા છે, બધાએ કમ્પ્લેન લખાઈ છે. હવે કે છે તમારા ફોન મળી જશે, પણ હવે ક્યાં સુધી મળશે એની કોઈ ગેરંટી નથી. હવે જેના ટેગ થશે એના મળી જશે.
ઇવેન્ટ મેનેજમેન્ટ કોનું હતું અને ઇવેન્ટની કઈ લાપરવાહી થઈ?
હા. લાપરવાહી છે. કોઈ પ્રોપર તમને કોઈ સિક્યોરિટી બી હતી નહીં, બિલકુલ બી નહીં. તો અનાઉન્સમેન્ટ અને હા, સેકન્ડ વસ્તુ એ છે કે અમે એવું બી કીધું હતું ત્યાં આગળ કે અમારા ફોન છે ને ગયો છે, તો તમે એટલીસ્ટ અનાઉન્સમેન્ટ કરાવો.
અનાઉન્સમેન્ટ
એ બી કરવા રેડી નથી થયા કે તમે જો પોલીસ સ્ટેશન કમ્પ્લેન કરાવો. કોઈ બિહેવિયર પ્રોપર હતું જ નહીં, કોઈ સપોર્ટ સિસ્ટમ હતો નહીં, બિલકુલ બી હતું નહીં કઈ. તો અમે તો અનસેટિસ્ફાઈડ છે બિલકુલ. ઠીક, અમારું તો નુકસાન ગયું છે, ટિકિટ બી ગઈ અમારી અને ફોન બી ગયા. અમને રિફંડ જોઈએ પાછું, બસ, ખતમ. હવે ઓર્ગેનાઇઝર વોટ એવર હોય, અમને અમારું રિફંડ જોઈએ. બધાનું કેવું હોય સાંભળી લો. હવે આ જ છે બધાની ડિમાન્ડ, અમને અમારું રિફંડ જોઈએ, ખતમ. એનાથી વધારે કશું જ નહીં.
પાર્ટી પ્લોટમાં મોર દેન, I think, સમજો ને તો 2000થી પ્લસ વ્યક્તિઓ હશે, 10,000થી ઉપર હશે, બરાબર. પણ લગભગ એવું કહેવાય ને કે હાફ એન અવરમાં લગભગ 100થી વધારે લોકો
ટચ કર્યું, ચેન ખોલી અને એમાંથી ફોન અને 4,000 કેશ પણ ચોરી કરી દીધા છે. અને સ્ટીલ મેનેજમેન્ટને અમે એટલું કીધું કે અમને ફોન ચોરી થઈ ગયા, એ લોકોનો તરફથી કંઈ સપોર્ટ જ નહોતું અમને. એ લોકો રીએન્ટ્રી માટે પણ અમને ના પાડતા હતા. અડધા લોકો અમારા ગ્રુપના અંદર હતા, અડધા અમે લોકો ફોન ચોરી થઈ ગયો એની દોડભાગમાં બહાર હતા, તો એ કે છે અમે રીએન્ટ્રી નહીં આપીએ, બેન્ડ કાપીને જ તમને. એટલે એક તો એ લોકોની સિક્યોરિટી પ્રોપર નથી અને ઉપરથી એ લોકો કોઓપરેટ પણ નતા કરતા અમારી સાથે.
એટલે સપોર્ટેડ પણ નતો?
બિલકુલ સપોર્ટેડ પણ નતું.
પ્રોગ્રામનો સમય શું હતો?
6 વાગ્યેથી એમણે લખ્યું હતું અને મે બી હનીસિંહ તો 7:30એ આવી ગયા હતા. અમારું જે ઇવેન્ટ બન્યું એ 7:30 વાગે જ ફોન ચોરી થવાનું ઇવેન્ટ થયું હતું.
તમે પ્રોગ્રામ પર જોઈ
જોઈ પણ ના શક્યા, બિલકુલ નહીં.
નહીં, અમે જોયું જ નથી.
એ તો નુકસાન જ કે અમારું તો કેશ પણ ગયું સાથે 4000 અને ફોનના નેટવર્ક્સ નહીં, તો એ રીતે તમે અંદર જાઓ તો તમે કોઈનો નેટવર્ક પણ નથી મળતું, તો એ રીતે સપોર્ટ પણ નહીં. જી બિલકુલ, પોલીસ સ્ટેશન, યસ, પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. એમણે એવું કીધું છે કે જ્યારે ટ્રેક થશે આઈએમઆઈ નંબરથી એટલે પછી અમને કોલ કરશે. જોઈએ હવે ક્યારે થાય છે, થઈ રહે છે.
આટલા બધા મોબાઈલ ચોરી થયા છે તો પોલીસ ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ અને સાયબર ક્રાઇમને શું મેસેજ આપવા માંગશો અમારી ચેનલમાં?
ઇન્કવાયરી કરો, આની ઇન્કવાયરી કરો.
એક્ઝેક્ટલી, અમે ખાલી એટલું કહીશું કે તમે સપોર્ટ કરો. ડેફિનેટલી તમે બિઝી હશો, પણ અમે પણ આટલું મહેનતથી મોબાઈલ અમારું જે ગયું છે, આટલા હાર્ડ કેશથી એની મહેનત કરીને અર્ન કર્યું છે, અમને સપોર્ટ કરો ને અમને વસ્તુ અને નેક્સ્ટ ટાઈમ પ્લીઝ ઓર્ગેનાઇઝ સરખી રીતે થાય એવી જ અમે રિક્વેસ્ટ કરીશું કે બીજી વાર પછી અમને ટ્રસ્ટ જ ઉઠી જશે કે અમે ટ્રસ્ટ નહીં કરી શકીએ કે નેક્સ્ટ ટાઈમ અમે કોન્સર્ટમાં આવીએ કે ના આવીએ, કારણ કે સિક્યોરિટી વાઇઝ પ્રોબ્લેમ થઈ રહી છે. તો
એટલે કંઈક કંઈક ને કંઈક આ ઇવેન્ટ મેનેજમેન્ટની પણ આમાં ભૂલ છે.
ડેફિનેટલી છે.
100%.
કોઓર્ડિનેશન નહોતું બિલકુલ.
કરી છે. સર સાથે વાત
અમે અહીંયા પોલીસમાં તો વાત કરી હતી, અમે પોલીસમાં તો વાત કરી કે ઇવેન્ટ
છે, અમારી રિસ્પોન્સિબિલિટી
એ અમારી ઉપર તો બિલકુલ બી ડરતા નથી. એ લોકો એમ જ કહે છે કે તમારા રિસ્પોન્સ ઉપર આવે છે, એમાં ઇવેન્ટ વાળા કશું જ ના કરી શકે.
એ તમારી
ઇવેન્ટ વાળા તમારી રિસ્પોન્સિબિલિટી.
ઇવેન્ટ વાળા બી એવું કહે છે. હા, એ લોકો તો એમ જ કહે છે. ઇવેન્ટ વાળા તો ખાસ એવું જ કહે છે કે આમાં અમે કશું જ ના કરીએ, તમે લઈને કેમ આયા? એ લોકો તો એવું કહે છે.
એમણે એવું કીધું કે તમે લઈને જ કેમ આયા?
કેપેસિટીથી વધારે વ્યક્તિઓની અંદર પરમિશન આપી દીધી અને પ્રવેશ કરવામાં આપ્યો હતો, તો એના વિશે પણ તમે કોઈ આગળ કાર્યવાહી કરશો ખરી?
હવે એ તો હવે વસ્તુ પાર્ટી પ્લોટ વાળાની છે, બરોબર, અને ઇવેન્ટ વાળાની છે, બરોબર. ઇન્કમ કરવા માટે એ લોકો કંઈ પણ કરી શકે છે, સમજો.
આ કયો પાર્ટી પ્લોટ હતો?
સવાના પાર્ટી પ્લોટ.
અને
આપણે બોપલ જવાના રોડ ઉપર એપલવુડની બાજુમાં છેલ્લા.
ફાયર ડિપાર્ટમેન્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમારા માધ્યમથી એના ઉપર કોઈ કાર્યવાહી થાય તેવું જણાવો.
હવે હવે ફાયર ડિપાર્ટમેન્ટનું ને એ બધી વસ્તુ તો એમની છે, ચેક કરવું ના કરવું. હવે અમે તો શો જોવા વાળા છીએ, બરોબર. એ બધું તો અમે નથી જોવાના કે ભાઈ અહીંયા ફાયર સેફટી છે કે નહીં, એ બધું તો અમે નથી ચેક કરવાના. પણ જે અમારી વસ્તુઓ ગઈ છે, બરોબર, એના વિશે તો હવે અમારે રિસ્પોન્સિબલ થવું જ પડશે ને કે ભાઈ કોણ આનો જવાબ આપશે.
નહીં, કોઈ આન્સરેબલ છે જ નહીં આમાં, કોઈ જ નથી. બધા હાથ ઊંચા કરે છે.
હા.
તમારી બેદરકારી છે, તમે જુઓ તમારી.
અને ખાસ કરીને તો ત્યાં આગળ જે પાર્ટી પ્લોટમાં આટલું બધું ક્લાઉડની વચ્ચે એટલું બધું પબ્લિકમાં એક જ સેકન્ડમાં મોબાઈલ તમારો ગાયબ થઈ જાય, તમને ખુદને ખબર નહીં હોતી.